જુનાગઢ જિલ્લાના ટોપ ટેન ગણાતા આરોપીઓમાંથી બે આરોપીઓને ઝડપી પાડતી જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચ. જુનાગઢ જિલ્લાના ટોપ ટેન તથા રાજ્ય સરકાર દ્વારા ઇનામી જાહેર કરેલ ખૂન સહિતના ગુનાઓમાં છેલ્લા આઠ વર્ષથી નાસતા ફરતા આરોપીઓને ઉત્તર પ્રદેશ તથા પંજાબ ખાતેથી ટીકુ ઉર્ફે અજય રામલખન રામકિશન જારોલિયા તેમજ બબલુ લખનભાઈને ક્રાઇમ બ્રાન્ચ જુનાગઢની બે અલગ અલગ ટીમો બનાવી ઝડપી લઈ જુનાગઢ તાલુકા પોલીસ તેમજ સી ડિવિઝન પોલીસને આગળની કાર્યવાહી માટે સોંપી આપેલ.
તાલુકા પોલીસ સ્ટેશનમાં એક ઉત્તર પ્રદેશના કલરકામ કરનારા વચ્ચે અપહરણ, ખંડણી અને ધાડ સાથે મર્ડરનો એક બનાવ બનેલો. આ બે હજાર સોળથી આ મર્ડરનો એક આરોપી, જેનું નામ બબલુ રામન ઝરોલિયા, જે અહીંયા જુનાગઢ ખાતે રહેતો હતો, એનું મૂળ એમપી ભીંડ જિલ્લાનો વતની હતો અને બે હજાર સોળથી એ નાસ્તો કરતો હતો. જુનાગઢ જિલ્લાના ટોપ ટેન પકડવાના આરોપીઓ અને રાજ્ય સરકારે જેના ઉપર ઇનામ જાહેર કરેલું છે, એવું દસ હજારનું ઇનામ જેના ઉપર જાહેર હતું, એ આ બબલુ રામલખન ઝરોલિયા ઉપર એલસીબીની ટીમને બાતમી મળેલી કે એક પંજાબ ખાતે હાલ આ આરોપી છે એ ત્યાં છુપાયો છે. એ બાતમીના આધારે પીઆઈ પટેલ અને એમની ટીમ ત્યાંથી પંજાબથી આ આરોપીને હાલ લાવેલી છે. સાથે સાથે બીજો એનો સગો ભાઈ અહીંયા હથિયારની ડિલિવરીમાં પણ એ બે હજાર સત્તરથી અહીંથી જુનાગઢ જિલ્લામાંથી એ નાસ્તો ભરતો હતો. એની વિગત જાણવા મળેલી કે ખાનગીમાં કે એ હાલ છુપાયેલો છુપાવે છે, એ ઉત્તર પ્રદેશમાં રહે છે. તો આ આરોપીને ઇટાવા જિલ્લાના ભરતના તાલુકાના વિસ્તારમાંથી આરોપી ટીનુ ઉર્ફે અજય રામલખન ઝરોલિયાને પણ આ એલસીબીની ટીમ છે એને હસ્તગત કરેલી છે. આ રીતે છેલ્લા આઠેક વર્ષથી નાસ્તા પડતા એવા આરોપીને જુનાગઢની લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે હાલ પંજાબ અને ઉત્તર પ્રદેશથી પકડ્યા છે.
સાહેબ, આ હત્યા કોની કરી હતી ને કઈ રીતે કરી હતી, કઈ બાબત?
બે હજાર સોળમાં જુનાગઢ જિલ્લામાં જે કલરકામ કરતા હતા એ પૈકી એક કુંવરસિંહ જીયાલાલ દોહરે, એમને અહીંયા અંદરો અંદર પૈસાની લેતી દેતીના એક પ્રશ્નો થયેલા. આ બાબતે આ મરણ જનાર કુંવરસિંહનું અહીંયા મર્ડર થયેલું. એમાં અપહરણ કરી એમની પાસેથી પૈસા પડાવી અને જે મર્ડર કરેલું એ મર્ડરના કેટલાક આરોપીઓ જે જે તે વખતે પકડાયેલા હતા એ પૈકીનો આ બબલુ રામલખન ઝરોલિયા છે એ પકડવાનો બાકી હતો. એમની પાછળ એલસીબીની ટીમ છે એમની વોચ રાખેલી હતી. એમની ખાનગી માહિતી કઢાવતા ધ્યાનમાં આવેલ કે એ હાલ પંજાબમાં છુપાયેલો છે અને એ આરોપીને લાવવા માટે એક ટીમ અહીંથી રવાના કરેલી, તો એ ટીમે આજે આજરોજ અહીંયા પકડી પાડેલ છે.